રામ રામ ને સીતારામ હવ ડાયરાને, કેમ છો બધા મજામાં? હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? મજામાં જઈશો. કેમ કે આપણે હવે જીવામૃત તૈયાર થઈ ગયું છે, એ તલના બીજા પાણીમાં દેવાનું છે. તો તમે આગળ આપણા વિડીયોમાં જોઈ લેજો. ને આપણે એક દેશી જુગાડ બનાવ્યો છે, પંપમાંથી ટાંકી વડે પાણી પિયતમાં જીવામૃત દેવાનું છે. તો આપણું આ જીવામૃત તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે આમાં ગાળી દઈશું ને પછી આપણે પિયતમાં દેવાનું છે, તો એ આપણે વિડીયો બતાવશું. ને આપણું આ ગૌમૂત્ર કલેક્ટ થાય છે આમાં. ને આપણે આ 30 લીટરનો ગરબો હમણાં ભરાઈ જાય, આપણે બીજી વાર પાછું જીવામૃત બનાવી દેવું. હવે પિયતમાં પિયતમાં જીવામૃત આપીએ છીએ ખેડૂત મિત્રો. હવે તલ બતાવશું, હું બતાવશું વિડીયોમાં. અત્યારે આપણે બીજા પિયતમાં દેવાનું છે બીજ વણવામાં. તો આગળ તમે આપણો વિડીયો જોતા રહેજો.
મિત્રો, આપણે જો આ એક પંપ લઈ લીધો છે, એમાં 50 રૂપિયાનો ખર્ચો થયો ખાલી. નળ ફિટ કરી દીધો. આપણે આ જીવામૃત છે તે હવે પાણી વાટે દેવાનું છે. ને આપણે આ બીજું પીચ ચાલુ થઈ ગયું છે, બીજું પિયત તલમાં બીજ વાણવાનું. આગળ આપણે આ જીવામૃત તૈયાર કરીને લઈ આવ્યા છીએ, ગાડીને કમ્પ્લીટ કરીને. હવે તમે જોઈ લો, બીજ વાણવાનું ચાલુ થઈ ગયું છે. તો આગળ આપણે ભરી લઈએ ટાંકી, પછી બતાવીએ.
આપણું જીવામૃત તૈયાર થઈ ગયું છે, પાણીમાં ચાલુ થઈ ગયું છે. આ રીતે આપણે જીવામૃત દેવાનું છે, દેશી જુગાડ છે આ. આપણે આ બીજ વાણવાનું ચાલુ કરી દીધું છે ખેડૂત મિત્રો. હવે પાણીએ પાણીએ જીવામૃત દેવાનું છે, ફૂલ ઓર્ગેનિક કરવાનું છે આપણે તલ. 5 વીઘાના તલ છે. ચાલો મિત્રો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન, જય શ્રી કૃષ્ણ. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો ને આગળ શેર કરી દેજો જરૂર. એક લાઈક કરી દેજો, કેવો વિડીયો લાગે કોમેન્ટ કરી દેજો. જય માતાજી.